Happy birthday to you.
ઓલી આવી ગઈ.
Audio Jungle.
તો પાંચ ને એક થઈને આપણે તો ઉઠી ગયા. તો આપણે તો ચાલો હાલતા થઈ ગયા છીએ ઘરે જવા માટે અને ઘરે જઈએ ને આજે આપણો બર્થડે છે તો બધા જેને કેવું એ કહી દીજો હેપી બર્થડે, ન કેવું તો કાંઈ વાંધો નહીં, આપણે એવું ખોટું નથી લગાડતા કોઈનું. તો જો આ છે મારો દેશી કેક.
આના તો વાંકે જ બેઠા છે.
નાના બોલાવતો.
હેપી બર્થડે હે. Hello, happy birthday to you, happy birthday to you, happy birthday Ghanshyam, happy birthday to you.
હાલો હવે શું કરવાનું? કાપવાનું?
તું તો કે કુનાલ હેપી બર્થડે મામાને. ઓય હે, ખવડાઈ દે મામાને, ખવડાઈ દે. આહા,
મીઠું મીઠું.
હેપી બર્થડે કે તો મામાને હેપી બર્થડે કે ઢોલા
હાલે આ બાજુ, આ બાજુ
કઈ લે હવે.
લે, હાલે
ભાગે.
હાલે
એ હા.
જીરીક જીરીક દઈ દ્યો એટલે કાપવાનું દે.
હાલે હાલે ભાગે હાલે.
લઈ લે. તો ગાય ગાયું તો નહીં મામાને હેપી બર્થડે મામા.
હવે જો કુણિયા બેસી ગયો છે કે કુણિયાનો જન્મદિવસ છે. કા કુણિયા, કઈ બાજુ જવું છે? કઈ બાજુ જવું છે? કઈ બાજુ જવું છે? વાડીએ. ચાલો કપડા બદલાઈ નાખ્યા ને આપણે જઈએ વાડીએ, કારણ કે કામ કરવાનું એટલે બગડી જાય આપણે. કરો લીલા લેર. ક્યાં ભાઈ ગો? જે જે કરવા
આવડે ખોલતા તને?
ખોલ તો બે બે નથી વાગતું.
વાગ્યું વાગ્યું. તો જો નારિયેલનું આઠ ઠેઠ ખુલ્લો છે દોડવો અને એમાં આવશે નારિયેલ. ને આપણે વાડીએ પહોંચી ગયા ને આપણે ભરવાનું છે પેલા દાંઠિયા છે ને, તો કે મગના. તો હાલો મગના દાંઠિયા ભરવા વયા જાય. તો કુણિયો ટોલી માથે ચડી ગયો. મજા આવે હે? હે મજા આવે હે? કસરાવે. આપણે જો ભરવાનું ભૂસું. કુણિયા શું ખાસ તું? કુણકુણિયા કુણકુણિયા ખાસ? ક્યાં કુણકુણિયા? કુણિયા ગીત તો ગાવાનું, લીલા લેર વાળું ગીત ગાતા. ચાલે એક ટ્રેક્ટર તો જાય છે ને એક બી ટોલી ભરેલી છે, એ પાછી આવશે. અને કુણિયો જો આમથી હેલો હવે હળી કાઢીને. હાલે હળી કાઢ.
But if I lay down and I play dead and I stay dead, maybe you'll get sick of being the monster out of my head, under my bed. Think you're something out of my nightmares, standing right there. But if I lay down and I play dead and I stay dead, then will you get bored of killing me?
Silhouettes of you are like a taunt. Never really know just what you want. With you I don't ever feel calm. I can feel the sweat inside my palms. Play with me like cats and a string. You don't understand the pain it brings. You don't ever wanna give me wings. You don't ever wanna set me free.
But if I lay down and I play dead and I stay dead, maybe you'll get sick of being.
હાલો વાડીએ ટ્રેક્ટર લેવા જવાનું. ચાલો આપણે પહોંચી ગયા છીએ વાડીએ અને ટોલી જોડે છે, રવિભાઈ ગયા જોડવાના. હાલો આપણે મોટું ટ્રેક્ટર લઈને જવાનું ઘરે.
But if I lay down and I play dead and I stay dead, maybe you'll get sick of being the monster out of my head, under.
ચાલો હવે છે ને આપણે પાછા વાડીએ વહી જાય તો હોવાનો ટાઈમ નહીં મળે. હજી ટ્રેક્ટર લઈને આવ્યા ને પાછું ઠલવાઈ ગયું, તો હવે પાછું જવાનું લઈ. ચાલો ઢાંઢાને પેલા પાણી પી દે. ઢાંઢાઓ પાણી નથી પીવું તમારે, ઊભા થઈ જાઓ. હાલો હાલો હાલો, તેરી સાથે નથી લાગતા, પાણી દેખાડી દઈ તોય. કુટલું કુટલું પીલે પીલે હાલ. આ પગરી ભેંસને એક એવી ટેવ છે ને, ડોલ આડી રાખીને પાણી પીવે, થોડું થોડું પાણી ઢોરી નાખે. આનો કોક ઈલાજ કરો. શું કરવું આપણે? હાલો બપોર પછીનું કામ. હાલ હવે ગોળ ગોળ ચક્કર ફેરવશે ટ્રેક્ટરને. અહીંયા ઘેટા બકરા સારા. દલભાઈ, ઓ દલભા, રામ રામ રામ. દલાભાઈ જો અહીંયા ઘેટા બકરા સારા હે. રવ કવા ટ્રેક્ટર આકે આપણે અહીંયા ટોલી છોડી નાખી. આ બધી ભારી ભરેલી છે ને આ થોડીક ભરવાની છે, તો આપણે એને ભારી ભરવા માંડી.
हाँ, ये कर लो पहले।
તારી સોરી જો આવી છે અને ફૂલ ફૂલ બ્લોક ઉતારી રહી જ નકર આપણે છોટી ગયું બનાવતા હતા. ચાલો ટોલી ભરવા માંડી. આ ટ્રેક્ટર રકાઈ ગયું ને એકવાર જ આવી રીતે એને ઉથલાવાના છે પાથરા. બધા ઉથલી ગયા. હાલ બોલાવી ચોખા કરવાના, પાછું ટ્રેક્ટર રાખવાનું, પછી એને બધે આમ ઢગલો કરી દેવાનો હારી. હાલો નાઈ લ્યો, મોટર ચાલુ થઈ ગઈ છે. આપણે કેન ભરવાનું છે. રવિભાઈ તો નાવાના છે. એક કેરી વહીધી છે કે મોટો કેરો હે, બુરખા જેવો કેરો, કારો આવે ધોરો કરવો જોઈએ.
ચાલો બધા ચા પીવા. દલાભાઈ બનાવ્યો ચા, તાજે તાજું ઘેટું દોઈ નાખ્યું અત્યારે. ઓ હોય ઘાટો રબડા જેવો. હે દલાભાઈ, તમારો સ્પેશિયલ ચા ને?
સ્પેશિયલ ચા આપણો,
લઈ લ્યો બા.
સ્પેશિયલ ચા.
હા
આવો ચા ક્યાંય ન મળે.
अच्छा, हमको सिखा रिया है।
પચાસ રૂપિયા દેતા.
ભાઈ ભાઈ, પચાસ રૂપિયા દેતાય ન મળે ભાઈ, બહુ ઘાટો.
અમારી બકરી ખાય છે, સોરી સોરી ખાય છે.
સોરીને ખાઈએ, સોરી સોરીને ખાઈએ.
હા,
સમજણી હો, ભાગી ગઈ તરત.
સમજણી જોઈ ને, કાયમની અમારે પેસ્ટિક છે.
એવું હમા હમા હમણાં ઉપાલે.
લેવી છે ઉઠાઈ
હવે નથી લેવી હવે ભાઈ.
નહીં, એમાં શાખાન
તો આમાં શાખાનું ઓલો બાજરા રોટલો ડુંગળી તળો ક્યાં હોય?
એ બપોર હોય, પૂરો થઈ ગયો
એવું કે ભાત આવે હવે?
નહીં.
ખાલી બાજરા રોટલો જ હોય ને. એવું ખાવાનું વાહવા જેવું.
બાજરાનો રોટલો,
જો આવું ભેગું હોય, શાખાંડ હોય, આમાં
બાજરાનો રોટલો અને ચટણી.
આમ નાખવાનું એક બળો હોય, આવો બળો હોય. એ જો મસ્તીનો બળો છે. હાથે બનાવ્યો આ?
હા.
જો હાથે બનાવેલો, ડિઝાઇન જોવો તમે, એમ છે. રેલગાડી ઉપડી ગઈ છે ને આપણે ટ્રોલી ભરીને આવ્યા છીએ ને હવે જો અહીં ઠલવવાની છે. આપણે જવાની છે બીજી ભારી ભરવા માટે. જો આમ તો ત્રીજી ટ્રોલી ભરી લીધી છે ને હવે અમે જાસી ખરે. ચલો ખરે. વાવાઝોડે જેવું આવ્યું, સલાખા ઉડવા માંડ્યા. પાંદડા પાંદડા બધા જાય બોલતા. ચાલો પાછા ટોલી જોડવા જાય છે. પાંદડા ઉડે એટલો પવન આવે છે. ચાલો બે ગયા.
ચોરી ટ્રોલી માથે આવે ચોરી હલવા. હાલો, પાછો માંજો નાખ્યો છે અને આમથી ટ્રેક્ટર આયલું આવે છે, ઉમેરવાનું છે, પછી એકવાર પાછું ફેરવવાનું છે અને પછી પાછું કાઢવાના છે દાઠિયા આવી રીતે. અને ત્યાં વરસાદ જોવો અંધેરો કેવો, આ એટલું નીકળી જાય ને તો હાલપત્રી છે ને ઢાંકી દેવી છે, નો આવે ત્યાં સુધી સારું. તો જો ટ્રેક્ટર આવી ગયું છે અને હવે ઘુમેડે છે.
But if I lay down and I play dead and I stay dead, maybe you'll get sick of being the monster out of my head, under my bed. Think you're something out of my nightmares, standing right there. But if I lay down and I play dead and I stay dead, then will you get bored of killing me?
Silhouettes of you are like a taunt. Never really know just what you want. With you I don't ever feel calm. I can feel the sweat inside my palms. Play with me like cats and a string.
હાલો, હું તો ઘરે ભાગ્યો, કારણ કે જો આમથી વરસાદ આવે છે અને એ ગોંડલમાં પહોંચી ગયો છે. ફોન આવ્યો હતો, ગડબડાટી બોલાવે છે, તો હું તાલપત્રી લઈને જાઉં ઘરે, ઢાંકવાનું એને. ચાલો, આપણે ઢાંકી દીધા છે ને હજી વરસાદ નથી આવ્યો. આપણા ટાઈમે પૂગી ગયા ને વરસાદ ગાજે છે. વરસાદ કે થોડો પૈડા રાખશે. તો જો વરસે છે વરસાદ અને જો આમ ખારી વાડીએ જો પૂગી ગયો છે વરસાદ. હમણાં અહીંયા આવી જવાનો છે. આપણે અહીં નગરચર્યા કરવા બેઠા છીએ ભાઈ, એટલે તે જો વરસાદ આયલો આવે, જો આમથી દેખાય, હમણાં આવી જાય. તાય દિલ બાપાની ઢાકે છે જો બુંગણ તાલપત્રી. તો જો વરસાદ આવવા માંડ્યો છે, પહોંચી ગયો છે અહીંયા. હજી હરવે હરવે આવે, હજી ફાસ્ટ છે, ફાસ્ટ થાય. હાલ જો કુબા બનાવે જો બધા કોરિયાની. એ આ તો ઓલી આવી ગઈ, કયું નામ, પારું, પરી, પરી આવી ગઈ, કુબા બનાવે જો. તો આ રહ્યો કુણિયો ને કુણિયો હવે ઘરે વહી જવાનો, અગિયારીસ કરીને એને ઘરે વહી જવાનો. તો હવે તો ગીત ગાવલું મામાનું ઘર વાળું.
એ તાલુ મામાને કે જાય કે લાલી લા એ એ તાલો મામાને ઘેર જાય કે લાલી લાલે કે લાલી લાલે એ મારો પાલો આવ્યો છે.
પછી
લેજો લીલા લે લે મારો ભાલો આવ્યો રે, લેજો લીલા.
ચાલો, અમે બધા ભેગા થઈ ગયા છીએ પાર્ટી કરવા માટે. અને આપણા ઓલા મેન કારીગર ક્યાં ગયા? આવી ગયા. આ દેખાડવાના છે હોટલ.
ગોંડલમાં અમને કાંઈ ન હોય તો અમે ઉપડી ગયા રાજકોટ પાર્ટી કરવા માટે.
ચાલો, ગામડાના ગોરા આવીએ, પૂછી ગયા રાજકોટમાં જાય રહ્યા બધા. આ આ જો કે આ શેરવાળા છે બે. ચાલો, આપણે વસ્તુ આવી ગઈ ને આપણે એને ખાવા માંડવાની. કમલેશ કુમાર ચાલુ કરી દીધું છે. જયેશભાઈ ચમચી ગોતે. જયેશભાઈ, કેટલી ચમચી ભાંગશો અહીંયા?
હા, લોખંડની થોડી ભાંગે.
તો વાંધો નહીં. ગોલામાં જયેશભાઈ બે બે ચમચી ભાંગી નાખે.
અરે દેવા, ये ગડબડ હે બાબા.
દસની વાર છે ને અમે ખાઈ લીધું છે ને બધા જઈ જયેશભાઈ પાણીપુરી ખાઈ છે. જયેશભાઈ, કેવી લાગી પાણીપુરી? તારા દોસ્તાર જેવી લાગી માં ગોંડલના ન જાય?
ચાલો, ખાઈ પીને પાછા તો આપણે ગામડે નીકળી ગયા, એટલે કે ગોંડલથી પછી વોરા KOTDA.
But if I lay down and I play dead and I stay dead, maybe you'll get sick of being the monster out of my head, under my bed. Think you're something out of my nightmares, standing right there. But if I lay down and I play dead and I stay dead, then will you get bored?
સાડા બાર વાગે ગુરુના ગાંઠિયા ખાવા ઉભા રહી ગયા છીએ. સ્પોન્સર છે જયેશભાઈ. ચાલો, ગુરુના ગાંઠિયા રાજકોટ મૂકીને ગોંડલ ગાંઠિયા ખાતા. હાલો, આપણી ચિપ્સ આવી ગઈ છે. જયેશભાઈ, હાલો.
હાલો હાલો.
હા, કેવી છે? ખાટી ખારી, તીખી તોરી, મીઠી મોરી.
તારા માપની જ છે, તું બનાવે એવી જ છે.
તો એક ને વીસ થઈ છે ને આપણે હવે ઘરે પૂગી ગયા છીએ, તો હવે આપણે હુઈ જાય. ચાલો, ગુડ નાઇટ બધાને. મેળી ઉપર ચડી ગયો ને તો હુઈ જાવ, વાડીએ નથી જવાનું.